નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ જલારામબાપાની કસોટી. જલારામબાપાની કસોટી કરવા માટે ભગવાન સાક્ષાત વૃદ્ધ સાધુના સ્વરૂપે વીરપુર ગામમાં એ જલારામ બાપાની જગ્યાએ પધાર્યા. જલારામ બાપાએ પોતાની અર્ધાંગીની વીરબાઈ માને દાનમાં આપી દીધા. એ પછી તેમની કીર્તિ ફૂલોની ફોરમની જેમ ચારે તરફ ફેલાવા લાગી. તેમના સદાવ્રતનો પ્રકાશ એક અખંડ જ્યોતની જેમ એ વીરપુરના આસપાસના ગામોમાં પણ ફેલાવા લાગ્યો. એક દિવસ જલારામબાપા ગોંડલ પધાર્યા હતા. ગોંડલમાં રહેતા ઠક્કર મેથજી દેવાણીને ત્યાં તેમનો ઉતારો. મેઘજી દેવાણીને ત્યાં વીરપુરથી જલારામબાપા પધાર્યા છે તે વાત આખા ગામમાં ફેલાઈ ગઈ. એટલે તેમના ઘરે જલારામ બાપાના દર્શન કરવા માટે માનવ મહેરામણ ઉમટ્યું. રાત્રે વાળું કર્યા પછી જલારામબાપા હાથમાં કરતાલ લઈને એ ભજનો ગાવા બેઠા. તેમણે તો એક પછી એક કેટલાય ભજનો ગાયા. મેઘજી દેવાણીના આંગણે ભજનની રમઝટ બોલી. આસપાસના ગામમાંથી ગામ લોકો તેમના મુખેથી ભજનો સાંભળવા માટે અને તેમના દર્શન કરવા માટે પધાર્યા. જલારામબાપા તો પોતાની આંખો બંધ કરીને એ હાથમાં કરતાલ લઈને ભજનો ગાતા ગયા અને લોકો ભજનો સાંભળવામાં લીન થઈ ગયા. તેમને તો સમયનું પણ ભાન ન રહ્યું. જલારામબાપા હાથમાં કરતાલ લઈને એ ભજનો ગાવામાં તલ્લીન થઈ ગયા. તેમના મધુર કંઠે ગવાતા ભજનો એ ગોંડલના રાજા પોતાના રાજમહેલમાં બેઠા બેઠા સાંભળતા હતા. તેઓ તો ભજનો સાંભળીને ખૂબ જ ખુશ થઈ ગયા. જલારામ બાપાના મધુર અવાજે ગવાયેલા ભજનો સાંભળીને એ ગોંડલના રાજાના મનને એક અદ્ભુત શાંતિ અને આહલાદક આનંદનો અનુભવ થયો. રાજા આખી રાત ભજનો સાંભળતા રહ્યા. બીજા દિવસે વહેલી સવારે રાજાએ પોતાના અનુચરને બોલાવ્યો અને પૂછ્યું, શું તમે જાણો છો કે કાલે રાત્રે ભજનો કોણ ગાતું હતું? તે ભજનો સાંભળીને મારા મનને એક અદ્ભુત શાંતિનો અનુભવ થયો. તમે જાઓ અને જે વ્યક્તિ કાલે રાત્રે ભજન ગાતા હતા તે કોણ હતા તેની તપાસ કરો. થોડી વારમાં જ અનુચર સંદેશો લઈને આવ્યો. તેણે બે હાથ જોડીને માથું નમાવીને રાજા તમારી જય હો કહીને રાજાનું અભિવાદન કર્યું. રાજાએ હાથ વડે એ સંદેશો પાઠવવાનો ઈશારો કર્યો. અનુચરે રાજાને સંદેશો આપતા કહ્યું કે બાપુ, કાલે રાત્રે મહેલમાં જે ભજનો સંભળાતા હતા તે ભજનો એ વીરપુરના ભગત એ જલારામબાપા ગાતા હતા. રાજાએ પૂછ્યું, કોણ જલારામબાપા? અનુચરે જવાબ આપ્યો, બાપુ, એ વીરપુરના જલારામબાપા, એ વીરપુરના જલારામબાપા, એ જલારામબાપા કે જેમની કસોટી કરવા માટે એ સાક્ષાત પરમાત્મા ભગવાન વૃદ્ધ સાધુના સ્વરૂપે આ પૃથ્વી પર પધાર્યા હતા, જેમને ઈશ્વરનો સાક્ષાત્કાર થયો હતો, જેમણે પોતાના અર્ધાંગીની એટલે કે શરીરના અડધા અંગ સમાન પત્ની ને દાનમાં આપી દીધા હતા, જેમના સદાવ્રતની ધજાયુની કીર્તિ એ દશે દિશાઓમાં ફેલાઈ રહી છે, જેઓ ભક્તોના તારણહાર અને દુખીઓના બેલી છે. અનુચરની વાત સાંભળીને રાજાએ કહ્યું, વીરપુરના જલારામબાપા, એ ભગત વિશે તો મેં પણ ઘણું સાંભળ્યું છે. જલારામબાપા વીરપુર ગામમાં પોતાની જગ્યામાં સદાવ્રત ચલાવે છે. એ સદાવ્રતમાં રોજ કેટલાય ભૂખ્યાને રોટલો અને નિરાધારને આશરો મળે છે. તેઓ સાચા મનથી નિસ્વાર્થ ભાવે સાધુ સંતોની સેવા કરે છે અને તેમના આશીર્વાદથી તો મળદા પણ બેઠા થાય છે. અનુસરે ચહેરા પર સ્મિત સાથે જવાબ આપ્યો, હા બાપુ, એ જ જલારામબાપા. રાજાએ અનુચરને આદેશ આપ્યો, જાઓ અને પૂરા માન સન્માન અને આદર સત્કાર સાથે જલારામ બાપાને અહીં દરબારમાં લઈ આવો. મને તેમના દર્શન કરવાની ઈચ્છા છે. મારે અત્યારે જ તેમના દર્શન કરવા છે. અનુચરે, ભલે બાપુ, જેવી તમારી આજ્ઞા, એમ કહીને રાજાના આદેશને માથે ચડાવ્યો અને જલારામ બાપાને લેવા માટે એ પોતાની સાથે બે સિપાહીઓને લઈને એ રાજમહેલમાંથી મેઘજી દેવાણીના ઘેર જવા માટે નીકળી ગયા. બીજી તરફ જલારામ બાપાએ મેઘજી દેવાણીના ઘરે સવારમાં વહેલા ઉઠીને પ્રભુ શ્રી રામની આરતી અને ધૂપ કર્યા પછી પોતાના રોજિંદા નિયમ મુજબ મેઘજી દેવાણીના ઘરના ફળિયામાં રહેલા એક ઝાડના ઓટલા પર બેસીને એ માળા ફેરવતા જય શ્રી રામના જાપ કરવા લાગ્યા. મેઘજી દેવાણી એ પોતાના રોજિંદા કાર્યમાં વ્યસ્ત હતા. ત્યાં તેમના આંગણે રાજનો અનુચર આવી પહોંચ્યો. રાજના અનુચરે મેઘજી દેવાણીના ઘરની ડેલીએ આવીને એ સાદ દીધો, અંદર કોઈ છે? સાદ સાંભળીને મેઘજી દેવાણી એ બહાર આવ્યા. તેમને જોયું કે રાજનો અનુચર આવ્યો છે અને તેમની સાથે બે સિપાહીઓ પણ છે. તેમણે જોતા જ મેઘજી દેવાણીના પેટમાં ફાળ પડી. તેમનો જીવ તાળવે ચોંટી ગયો અને મનમાં હજારો નકારાત્મક એ વિચારો આવવા લાગ્યા. શું થયું હશે? અમારાથી કંઈ ભૂલ થઈ ગઈ હશે?
કોઈએ અમારી વિરુદ્ધ એ ફરિયાદ કરી હશે? શું આ સિપાહીઓ અમને પકડવા માટે આવ્યા હશે? જેવા કેટલાય નકારાત્મક વિચારો એ આવવાના કારણે તેમને તો પરસેવો વળી ગયો. એ સમયે લોકો રાજના અનુચરના નામથી જ ડરી જતા. મેઘજી દેવાણી પણ અનેક નકારાત્મક વિચારોના એ ઘેરામાં ઘેરાઈ ગયા. તેઓ તો કંઈ પણ બોલ્યા વિના એ વિચારમગ્ન થઈને ત્યાં જ ઊભા રહી ગયા. રાજના અનુચરે ખુલ્લા દરવાજા પર બે વખત ટકોરા માર્યા. ડેલીના ટકોરાના અવાજથી તેઓ પોતાના વિચારોના ઘેરામાંથી બહાર આવ્યા. મેઘજી દેવાણી દોડીને પોતાના ઘરની ડેલી આવ્યા અને રાજાના અનુચરને હાથ જોડીને રામ રામ કહીને તેમનું અભિવાદન કર્યું. પછી તેમણે ડરતા ડરતા ધ્રુજતા અવાજે પૂછ્યું, સરકારી બાબુ એટલે રાજા માટે કાર્ય કરનાર, રાજાને ત્યાં નોકરી કરનાર, કોનું કામ છે? શું થયું? શું અમારાથી કોઈ ભૂલ થઈ ગઈ છે? તેમણે તો ડરતા ડરતા પોતાના મનમાં રહેલા બધા સવાલો એક સાથે પૂછી લીધા. રાજના અનુચરે કહ્યું, ના ના, ચિંતા ન કરો, તમારાથી કોઈ ભૂલ નથી થઈ. કાલે રાત્રે તમારા ઘરના આંગણે જલારામબાપા ભજન ગાતા હતા ને? મેઘજી દેવાણીએ જલારામબાપા સામે જોઈને હાથ જોડીને કહ્યું, હા સરકારી બાબુ, કાલે રાત્રે જલારામબાપા જ ભજન ગાતા હતા. આ જલારામબાપા છે, તેઓ વીરપુરમાં રહે છે અને પ્રભુ શ્રી રામના પરમ ભક્ત છે. કાલે રાત્રે તેમણે સત્સંગ કર્યો હતો, જેમાં તેમણે આખી રાત ભજનો ગાયા હતા. રાજના અનુચરે કહ્યું, રાજગઢના રાજાએ જલારામ બાપાને દરબારમાં બોલાવ્યા છે. રાજના અનુચરની વાત સાંભળીને મેઘજી દેવાણીની આંખો ફાટી ગઈ છે. જલારામ બાપાને દરબારમાં આટલું તો તેઓ માંડ માંડ બોલી શક્યા. ડર અને ગભરાટના કારણે તેમના મોઢામાંથી આટલા શબ્દો તો માંડ માંડ નીકળ્યા. જલારામ બાપાએ જાપ બંધ કરીને માળાને પોતાની બંને આંખે અડાડીને હે મારા રામજી, હે મારા ઠાકોરજી એમ બોલતા બોલતા ઝાડના ઓટલા પરથી ઊભા થયા અને ઘરની ડેલીએ મેઘજી દેવાણી પાસે આવ્યા. જલારામ બાપાએ હાથ જોડીને રામ રામ ભાઈ કહીને રાજના અનુચરોનું અભિવાદન કર્યું. જલારામ બાપાએ રાજના અનુચરોને કહ્યું, કહો ભાઈ, રાજાને મારા જેવા નાના માણસનું શું કામ પડ્યું? એમણે મને દરબારમાં એ કેમ બોલાવ્યો છે? રાજના અનુચરોએ પૂછ્યું, તમે જ વીરપુરના ભગત જલારામ બાપા છો?
જલારામ બાપાએ હસીને એ હકારમાં માથું હલાવ્યું એટલે રાજના અનુચરોએ બે હાથ જોડીને અને માથું નમાવીને તેમને પ્રણામ કર્યા અને પછી કહ્યું કે જલારામબાપા, ભગત, મહારાજ સાહેબ તમને યાદ કરે છે. મહારાજે તમને તેડા મોકલ્યા છે. અમે તમને લેવા માટે આવ્યા છીએ. અમારી સાથે મહારાજ સાહેબના દરબારમાં પધારો. જલારામ બાપાએ હસીને કહ્યું, અરે ભાઈ, તમારી કંઈ ભૂલ થતી લાગે છે. હું તો એક સામાન્ય માણસ છું. આખો દિવસ રામજીનું નામ સ્મરણ કર્યા કરું છું. રામજીનો સેવક છું. રાજા સાહેબ મારા જેવા એ સામાન્ય માણસને શા માટે તેડા મોકલે? હું નથી કોઈ રાજકીય માણસ કે નથી કોઈ નામચીન માણસ. કોઈ બીજાને બોલાવ્યા હશે ભાઈ, તમે ભૂલથી એ મને લેવા આવી ગયા હશો. રાજના અનુચરે કહ્યું, ના જલારામબાપા, અમારી કોઈ ભૂલ નથી થતી. રાજા સાહેબે અમને સ્પષ્ટ શબ્દોમાં આદેશ આપ્યો છે કે કાલે આખી રાત ભજનો ગાતા હતા તેમને લઈ આવો. આખી રાત ભજન ગાતા હતા તેમને લઈ આવો. જલારામ બાપાએ કહ્યું, કાલે રાત્રે એ રામજીનું નામ તો હું જ લેતો હતો. સારું, હાલો ત્યારે હું તમારી હારે આવું છું. એમ કહીને જલારામબાપા એક હાથમાં પોતાની લાકડી અને બીજા હાથમાં માળા લઈને એ રાજના અનુચર અને બે સિપાહીઓની સાથે એ ગોંડલના રાજાના મહેલ તરફ ચાલવા લાગ્યા. આખા રસ્તે જલારામબાપા ચાલતા ચાલતા માળા ફેરવતા ફેરવતા પ્રભુ શ્રી રામના જાપ કરતા જતા હતા. જલારામબાપા રાજના અનુચરની સાથે ધીમા ધીમા પગલે એ આગળ ચાલતા જતા હતા. જલારામબાપા મેઘજી દેવાણીના ઘર તરફથી એ રાજાના મહેલ તરફ જવા માટે જે રસ્તા પરથી નીકળતા તે રસ્તા પર ચાલતા લોકો રસ્તાની એક બાજુ ખસી જતા અને ત્યાં જ ઊભા રહીને તેમને જગ્યા આપતા અને રસ્તા પર એક બાજુ ઊભા રહીને હાથ જોડીને માથું નમાવીને જલારામ બાપાને નમન કરતા હતા. રાજના અનુસર અને સિપાહીઓને તો આ બધું જોઈને નવાઈ લાગી. એક સિપાહીએ કહ્યું, મેં જલારામબાપા વિશે તો ઘણું સાંભળ્યું છે કે તેઓ એક સિદ્ધ પુરુષ છે. તેમના આશીર્વાદથી મળદા પણ બેઠા થયા છે અને નાઈલાજ રોગો પણ એ મટી ગયા છે. એવા કેટલાય ચમત્કારોની વાતો સાંભળી છે. બીજા સિપાહીએ કહ્યું, હા, મેં પણ તેમના ચમત્કારની તો ઘણી વાતો સાંભળી છે. કહેવાય છે કે તેમના આશીર્વાદથી તો વિધિના લેખ પણ બદલાઈ જાય છે.
એ બંને સિપાહીઓની એ વાતો સાંભળીને એ રાજના અનુચરે કહ્યું, જલારામ બાપાની કીર્તિ તો એ દૂર દૂર સુધી ફેલાયેલી છે. આપણા ગોંડલમાં પણ તેમના એવા કેટલાય ભક્તો છે કે જેમના દુઃખ દર્દ એ જલારામ બાપાએ દૂર કર્યા છે. રાજનો અનુચર અને સિપાહીઓ અંદરો અંદર વાતો કરતા હતા અને જલારામબાપા માળા ફેરવતા સતત પ્રભુ શ્રી રામનું સ્મરણ કરતા હતા. તેઓ રાજમહેલ પાસે પહોંચી ગયા. રાજમહેલ પાસે પહોંચીને એ રાજના અનુચરે બે હાથ જોડીને કહ્યું, જલારામબાપા, તમે આગળ પધારો. જલારામબાપા, ભલે ભાઈ, જેવી તમારી મરજી, કહીને માળા ફેરવતા આગળ ચાલવા લાગ્યા. રાજમહેલના દ્વાર પર બે પહેરેદારો ઊભા હતા. જલારામબાપા દ્વારની અંદર પ્રવેશ કરવા ગયા ત્યાં જ એ બંને પહેરેદારોએ પોતાના હાથમાં રહેલા એ ભાલા આડા રાખીને એમને રોક્યા. એટલે રાજના અનુચરે હાથના ઈશારા વડે તેમને ભાલા દૂર કરવા માટે કહ્યું. બંને પહેરેદારોએ એ રાજના અનુચરની સામે માથું નમાવ્યું અને પોતાના ભાલા લઈ લીધા. એટલે જલારામબાપા અંદર મહેલમાં પ્રવેશ્યા. રાજના અનુચર અને બંને સિપાહીઓની સાથે જલારામબાપા એ રાજાના દરબારમાં પહોંચ્યા. એટલે બંને સિપાહીઓ દરબારની બહાર દ્વાર પર જ ઊભા રહી ગયા. જલારામબાપા અને રાજનો અનુચર અંદર દરબારમાં પ્રવેશ્યા. રાજા દરબારમાં સામે વચોવચ રેશમી વસ્ત્રો અને સોનાના દાગીનાઓમાં એ સજ્જ રાજ સિંહાસન પર ટેકો દઈને રૂઆબથી બેઠા હતા. તેમની આજુબાજુ હરોળમાં દરબારીઓ બેઠા હતા. જલારામ બાપાને દરબારમાં આવતા જોઈને એ રાજગઢના રાજા પોતાના સિંહાસન પરથી ઊભા થઈ ગયા અને તેમની સામે આવ્યા. રાજાએ જલારામ બાપાની પાસે આવીને તેમને પ્રણામ કર્યા. રાજા ઊભા થયા એટલે સાથે દરબારમાં બેઠેલા એ બધા દરબારીઓ પણ ઊભા થઈ ગયા. દરબારીઓ પણ હાથ જોડીને એ માથું નમાવીને જલારામ બાપાને પ્રણામ કર્યા. રાજાએ તેમને આવકાર આપ્યો. પધારો જલારામબાપા, પધારો ભગત, પધારો, આસન ગ્રહણ કરો. એમ કહીને તેમને પાસે રહેલા એક ખાલી આસન તરફ હાથ લાંબો કરીને એ જલારામ બાપાને વિનમ્રતાપૂર્વક એ બેસવાનું કહ્યું. જલારામબાપા આસન પર બિરાજમાન થયા. રાજાએ કહ્યું, જલારામબાપા, કાલે રાત્રે તમે ભજન ગાતા હતા. એ ભજનો સાંભળીને મારા મનને એક અદ્ભુત શાંતિનો અનુભવ થયો છે.
તમે ખૂબ જ સરસ ભજન ગાઓ છો, તમારો કંઠ ખૂબ જ મધુર છે. જલારામ બાપાએ ચહેરા પર સ્મિત સાથે ખૂબ વિનમ્રતાથી જવાબ આપતા કહ્યું, અરે બાપુ, હું તો રામજીનું નામ લેતો હતો, મને ભજન ગાતા ન આવડે. રાજાએ વિનમ્રતાપૂર્વક કહ્યું, જલારામ બાપા, ભગત આ દરબારમાં પણ ભજન ગાઓ ને, મારે તમારા કંઠે ભજન સાંભળવા છે. ભજનનું નામ પડે એટલે ભગતની તો ના હોય જ નહીં. જલારામ બાપાએ, ભલે બાપુ, જેવી તમારી આજ્ઞા અને જેવો તમારો હુકમ. રાજાજી, તમારે વિનંતી ના કરવાની હોય, તમારે તે હુકમ કરવાનો હોય. તમે મારા રાજા છો, પ્રજા માટે તેમનો રાજા એ ભગવાન સમાન હોય છે. એમ કહીને તેમણે પોતાના બે હાથ જોડીને માથું નમાવીને એ રાજાને પ્રણામ કર્યા. રાજાએ બે હાથ જોડીને કહ્યું, અરે ના અરે ભગત, મારાથી તમારા જેવા એ ભગતને આદેશ ન અપાય. હું તો તમને વિનંતી કરું છું કે તમારા મધુર કંઠે એકાદ બે ભજન એ સંભળાવો. જલારામ બાપાએ ચહેરા પર સ્મિત સાથે હકારમાં માથું હલાવ્યું એટલે રાજાએ તાળી પાડીને એ સેવકને બોલાવ્યો અને તેને કરતાલ લાવવા માટે કહ્યું. એ સેવક કરતાલ લઈ આવ્યો એટલે જલારામ બાપાએ એ હાથમાં કરતાલ લઈને ભજનો ગાવાનું શરૂ કર્યું. જલારામબાપા એક પછી એક, એક પછી એક ભજનો ગાવા લાગ્યા. તેમના મુખેથી ભજનો સાંભળીને રાજા અને અન્ય દરબારીઓ તથા ત્યાં દરબારમાં હાજર રહેલા દરેક લોકો ધ્યાન મગ્ન થઈ ગયા. આખા રાજમહેલનું વાતાવરણ છે એ ભક્તિમય બની ગયું. રાજા ખૂબ જ એ ખુશ થઈ ગયા અને જલારામ બાપાએ એક પછી એક ચાર ભજનો ગાયા. તેમને ભજનો પૂરા કર્યા પછી કરતાલ બાજુમાં મૂકી અને પ્રભુ શ્રી રામની એ જય બોલાવી. રાજાએ તથા બધા દરબારીઓએ જયકારો ઝીલી લીધો અને એ પછી તેમને બે હાથ જોડીને એ રાજાએ પ્રણામ કર્યા અને રાજાએ પણ બે હાથ જોડીને પ્રણામ કર્યા. પછી કહ્યું કે બાપા, જલારામ બાપા, ભગત તમારા કંઠેથી ભજનો સાંભળીને અમે ધન્ય થઈ ગયા. તમારા આ પાવન પગલાં છે, આ મહાન ભક્તના જે પાવન પગલાં અમારા રાજમહેલમાં પડ્યા, અમારો રાજમહેલ એ પાવન થઈ ગયો છે. હું આજથી આ રાજમહેલ છે એ પવિત્ર અને પાવન થઈ ગયો છે. અમે ખૂબ ધન્ય થયા. ભગત, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય જલારામ બાપા.